કૃષ્ણ દવેની રચના છે. ઢેફું સમજી તમે ફેંકી દો ધૂળમાં કે સોનાના ત્રાજવેથી તોલો. ઢેફું સમજી તમે ફેંકી દો ધૂળમાં કે સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. આંગળીયું પકડી ક્યાં આવ્યા હતા કોઈની, આંગળીયું પકડી ક્યાં આવ્યા હતા કોઈની, તે ભૂલા પડવાથી હવે ડરીએ. માર્ગને પગલે મોજ પડી જાય એમ આપણે તો આપણામાં ફરીએ. લેરખીને જોઈ ઘણા ભોગળ ભીડે, લેરખીને જોઈ ઘણા ભોગળ ભીડે, અને વળી કોઈ કે બારીયું તો ખોલો, અમને શું ફેર પડે બોલો. વગડે વેરાન આરે વાતું મંડાણી, વગડે વેરાન આરે વાતું મંડાણી, ને મન થયું ઉગ્યા તો ઉગ્યા, આપણે ક્યાં માળીને કરગરવા ગયા હતા ભાઈ, ટોચ લગી પૂગ્યા તો પૂગ્યા. ડાળી ઉપર ઝૂલે છે આખું આકાશ, ડાળી ઉપર ઝૂલે છે આખું આકાશ, એમાં વળી પોપટ બેસે કે વળી હોલો, અમને શું ફેર પડે બોલો. આપણે ક્યાં પરપોટા ભેગા કરવા તા તે કાંઠે જઈ માથા પછાડીએ, આપણે ક્યાં પરપોટા ભેગા કરવા તા તે કાંઠે જઈ માથા પછાડીએ. એકાદો મરજીવો મૂળ લગી પહોંચે ને તો જ અમે બારણું ઉઘાડીએ, બાકી તો ઝાંઝવાને કરવતથી વેરો કે રંધા મારીને તમે છોલો, અમને શું ફેર પડે બોલો. ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં કે સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. તો આ રચનાના કવિ કૃષ્ણ દવે.